બોટાદમાં નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગઢડા આયુષ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પોલીસ પરિવારના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આયુર્વેદિક તબીબો દ્વારા આ કેમ્પમાં સેવાઓ આપવામાં આવી છે.
હું વૈદ દેવાંગવાળા, ઢસા સરકારી આયુર્વેદ દવાખાનું ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે જય વિદ્યા ફાઉન્ડેશન, પોલીસ પરિવાર ગઢડા તથા નિયામક શ્રી આયુષની કચેરી અને જિલ્લા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત બોટાદ દ્વારા અહીંયા ગઢડા ખાતે નિઃશુલ્ક આયુર્વેદ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં આશરે 150 જેટલા દર્દીઓએ નિઃશુલ્ક સારવારનો લાભ લીધો છે. એ ઉપરાંત સાથે સાથે અહીંયા ઔષધિઓનું પ્રદર્શન પણ રાખવામાં આવેલું હતું, જેમાં વિવિધ ઔષધિઓ, રસોડાની ઔષધિઓ, યોગ વગેરેના તથા ઋતુચર્યા, દિનચર્યા વગેરેના ચાર્ટનું પ્રદર્શન રાખેલું હતું, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો છે. મોટાભાગે આજના જે દર્દીઓ હતા એ શિયાળાના લીધે સાંધાના દુખાવા, ચામડીના રોગ અને પાચનની તકલીફ તથા શરદી ઉધરસવાળા દર્દીઓ વધારે હતા.